હલો મિત્રો, આપણે ભજીયા બનાવીએ છીએ. ડુંગળી નાખી મારી. હવે ટમેટા નાખવાના છે. ટમેટા નાખી દેવી. આજે ભજીયાનો પ્રોગ્રામ છે મિત્રો. એ મરચાં છે તીખા લીલા, એ આ કોથમરી, પછી આમાંથી જરાક મોરસના દાણા નાખવાના છે. જરાક વઘાણી નાખી દેવી. આ લીંબુનો રસ છે. મીઠું નાખવાનું છે. 2 ચમચી મીઠું નાખી દે, પછી નાખશું જરૂર પડે તો. આ પછી નાખવાનું. હવે પાણી નાખી જરૂર પ્રમાણે.
મરચું એ નથી.
હાલો, જો આપણું બેટર તૈયાર થઈ ગયું છે ભજીયાનું. સરસ, જો આમ કરી ભજી પડી જાય. હવે તેલ ગરમ મૂકી દઈએ, પછી આપણે ભજીયા પાડવાનું કામકાજ શરૂ કરીએ. ચાલો મિત્ર, તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હમણાં ગરમ કરી થઈ જાય એટલે ભજીયા પાડવાનું કામકાજ શરૂ કરવાનું છે.
ચાલો, હવે ભજીયા પાડવાનું કામકાજ શરૂ કરીએ. ભલે બોલે, બોલવા દે.
વિડીયોમાં
હા, લે તે.
નકરી ડુંગળીનું બનાવશે.
હવે ડુંગળી શું બનાવો? લોટ જોઈને પાછો.
એમાં ને એમાં નકરી ડુંગળી નાખી દેવા જાય.
બનાવો.
તેલ બરોબર ને? ચાલો મિત્રો, ભજીયા બની રહ્યા છે. મને કમ્પ્લીટ થઈ જાય તો તમને દેખાડશે પાછા. ત્યારે કામકાજ તળવાનું ચાલુ છે, ભજીયા તળવાનું.
ચમચી છે હા રે છે ને.
સરસ પોસા પોસા ભજીયા બની રહ્યા છે.
અહીં બાકસ હતું, લાવ ને.
જેવો સરસ જાળીદાર ભજીયા, પોસા પોસા.
હતું હવે.
ચાલો મિત્રો, તીખા મરચાના ભજીયા નાખો છો. તીખા મરચાં.
લોટ પડ્યો ડુંગળીના કરવા થઈ જશે. ડુંગળી મોડું.
ચાલો મિત્રો, ભજીયા તૈયાર થઈ ગયા છે મરચાના અને સાથે ચટણી. હવે ખાવાનું કામકાજ હમણાં શરૂ કરી દેવાનું છે. બની ગયા છે ભજીયા, જોઈ લેજો મિત્રો.